નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગરમાં ઓનલાઈન ફ્રી ફાયર ગેમ રમવા મુદ્દે ઝઘડો થતા થયો પથ્થરમારો. વિસનગર શહેરના કળા દરવાજા વિસ્તારમાં ઓનલાઈન ફ્રી ફાયર ગેમ રમવા મુદ્દે બે યુવકો વચ્ચે થયેલા ઝઘડામાં પાંચ શખ્સોએ યુવકના મોહલ્લામાં જઈને કાચની છૂટી બોટલો તેમજ પથ્થરમારો કરતા ચકચાર મચી ગઈ હતી. પોલીસે આ મામલે પાંચ શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. શહેરના કળા દરવાજા વચલાવાસમાં રહેતા રમીલાબેન જહાજી ઠાકોરનો દીકરો સંજય મોહલ્લાના નાકે મોબાઈલમાં ઓનલાઈન ફ્રી ફાયર ગેમ રમતો હતો. તે દરમિયાન ઠાકોર કુંજલસિંહ પરેશજી નામનો યુવક પણ ગેમ રમતો હોવાથી કુંજલસિંહે સંજયને તું મને ઓળખે છે તેમ કહેતા સંજય તું પરેશનો દીકરો છે તેમ કહેતા કુંજલસિંહે તું મારા બાપ જેવડો છે કેમ તુકારો આપે છે તેમ કહી વચલાવાસ પાસે આવી સંજય સાથે ઝપાઝપી કરી ગરદાપાટુનો માર માર્યો હતો. જ્યાંથી સંજય ઘરે જતા રહ્યા બાદ કુંજલસિંહ તેના પિતા ઠાકોર પરેશજી અમરતજી, ઠાકોર દિનેશજી અમરતજી, ઠાકોર મલાજી ચંદુજી અને ઠાકોર સંદીપજી ચંદુજી સહિતના પાંચ શખ્સોએ ગેરકાયદેસર મંડળી રચી કાચની બોટલો તેમજ પથ્થરમારો કરતા મોહલ્લામાં હોબાળો મચી ગયો હતો. જેને પગલે આજુબાજુમાંથી લોકો દોડી આવતા આ પાંચે શખ્સો તેમને જાનથી મારી નાખવાની ધમકી આપી જતા રહ્યા હતા. આ બનાવ અંગે રમીલાબેન ઠાકોરે ફરિયાદ આપી હતી, જેને લઈને આજરોજ ફરી બબાલ થતા એક જ સમાજના જૂથ સામસામે આવી ગયા હતા અને પથ્થરમારો થયો હતો. જેમાં વિક્રમજી ઠાકોર નામના ઈસમને વધુ ઈજાઓ થતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર વિક્રમજી જીવન મરણ વચ્ચે નાજુક તબિયત હોવાનું જાણવા મળી રહ્યું છે.